મિત્રો, શું તમને ખબર છે કે દિવાળી પર પૂજા કરવી દરેક માટે શુભ નથી? પુરાણોમાં સ્પષ્ટ લખાયું છે કે જો 3 પ્રકારની સ્ત્રીઓ ભૂલથી પણ દિવાળી પૂજામાં બેસે તો ઘરમાં કંગાળી આવી જાય છે, પતિનો નાશ થઈ જાય છે અને આખું કુટુંબ દુર્ભાગ્યમાં ગરકાવ થઈ જાય છે. આ કોઈ સામાન્ય વાત નથી, પરંતુ એક ગુપ્ત કથા છે જે ભગવાન શિવે માતા પાર્વતીને કહી હતી. પરંતુ અહીં એક મોટો પ્રશ્ન ઊભો થાય છે, જો સ્ત્રીઓ માટે આટલા કડક નિયમો છે તો પુરુષો માટે શું? કયા દોષો છે જે પુરુષોને દિવાળી પૂજામાંથી દૂર રાખે છે? શું માત્ર સ્ત્રીઓ જ નહીં, પુરુષો પણ ઘોર પાપના ભાગી બની શકે છે? આ કથામાં આપણે જાણશું કે શિવજી પાર્વતીજીને પુરુષોના દોષો વિશે શું ઉપદેશ આપ્યો હતો અને કેવી રીતે દિવાળી પૂજા માત્ર દીવો પ્રગટાવવાનો તહેવાર નથી, પરંતુ જીવનને પ્રકાશિત કરવાનો શાશ્વત પાઠ છે. મિત્રો, કથા આગળ વધારું એ પહેલાં એક નાની વિનંતી છે. જો તમને આ વાત રસપ્રદ લાગી રહી હોય તો તરત જ લાઇક બટન દબાવો અને કોમેન્ટમાં લખો હર હર મહાદેવ, જેથી મને ખબર પડે કે તમે પણ આ કથા શ્રદ્ધાથી સાંભળી રહ્યા છો. અને હા, જો તમે નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, ચાલો હવે કથામાં આગળ વધીએ. કાશી નગરીમાં પવિત્ર મણિકર્ણિકા તટ પર એક વખત માતા પાર્વતીજી પોતાના સ્વામી મહાદેવ સાથે વિરાજમાન હતા. ચારે તરફ દીપાવલીની રાત્રિનો અદ્ભુત માહોલ હતો. ગંગાના કિનારે દીવડાઓ ઝળહળતા હતા. ભક્તો ઘીથી ભરેલા દીવા પ્રગટાવીને લક્ષ્મીજીની આરાધના કરતા હતા અને આકાશમાં ચંદ્રકિરણો ઝળહળતા હતા. ત્યારે પાર્વતીજીના હૃદયમાં એક પ્રશ્ન ઉદ્ભવ્યો. તેમણે વિનમ્રતાથી શિવજીને પૂછ્યું કે હે મહાદેવ, તમે સર્વજ્ઞ છો, તમે જ જગતના ગુરુ છો. મને કહો કે આ દિવાળી પૂજાનું સાચું મહાત્મ્ય શું છે? કઈ એવી ભૂલો છે જે મનુષ્યએ કરવી નહીં જોઈએ, ખાસ કરીને સ્ત્રીઓએ? કારણ કે મેં સાંભળ્યું છે કે કેટલીક સ્ત્રીઓ જો આ પૂજામાં ભાગ લે તો ઘોર પાપ થાય છે અને તેમના ઘરમાં કંગાળી છવાઈ જાય છે, પતિનો નાશ થાય છે, સંતાન દુઃખી થાય છે. હે નાથ, આ રહસ્ય મને જણાવો, જેથી હું પણ જગતની સ્ત્રીઓને માર્ગદર્શન આપી શકું. ત્યારે મહાદેવ સ્મિત કરીને બોલ્યા કે હે ગૌરી, તું જે પ્રશ્ન પૂછ્યો છે તે અત્યંત ગુહ્ય છે. દેવતાઓએ પણ આ વિષયને કદી સરળતાથી સમજ્યો નથી, પરંતુ તું મારી અર્ધાંગિની છે, તારા પ્રશ્નોનો ઉત્તર આપવો એ મારું કર્તવ્ય છે. સાંભળ, એક પ્રાચીન કથા છે જે મેં સ્વયં બ્રહ્માજી પાસેથી સાંભળી હતી. આજે હું તને એ જ કથા કહું છું, જેથી માનવજાતને સદાય માટે માર્ગદર્શન મળે. જે મનુષ્ય આ કથા શ્રદ્ધાથી સાંભળે છે તે પોતાના જીવનમાંથી અહંકાર, અશુદ્ધિ અને અકૃતજ્ઞતા દૂર કરે છે અને નમ્રતા, શુદ્ધિ અને કૃતજ્ઞતા ધારણ કરે છે. તેના ઘરમાં લક્ષ્મીજી સદાય વસે છે અને તે કદી દુર્ભાગ્યમાં ગરકાવ થતો નથી. હે ગૌરી, આ કથા જે આ કથાને દિવાળીની રાત્રે સાંભળે છે અથવા કહે છે તેના ઘરમાં કદી કંગાળી આવતી નથી, પતિ પત્ની વચ્ચે પ્રેમ અને સન્માન વધે છે, સંતાનો સુખી થાય છે અને ઘર દેવલોક સમાન બની જાય છે.
આ રીતે શિવજીની વાણી પૂર્ણ થઈ. શિવજીના વચન સાંભળીને પાર્વતીજીની આંખોમાં કૌતુક ઝળહળ્યું. તેમણે હાથ જોડીને કહ્યું કે હે નાથ, હું તત્પર છું, કૃપા કરીને એ કથા કહો. ત્યારે શિવજી ધીમે ધીમે કહેવા લાગ્યા કે હે પાર્વતી, દિવાળી પૂજા માત્ર દીવો પ્રગટાવવાનો ઉત્સવ નથી. એ તો માનવના અંતરાત્માને પ્રકાશિત કરવાનો પ્રસંગ છે. પરંતુ જો પૂજામાં અહંકાર, અશુદ્ધિ અને અકૃતજ્ઞતા પ્રવેશે તો એ પૂજા પાપરૂપ બની જાય છે. ખાસ કરીને ત્રણ પ્રકારની સ્ત્રીઓએ આ પૂજામાં ભાગ ન લેવો જોઈએ. પ્રથમ, અહંકારવાળી સ્ત્રી, જે સૌંદર્ય કે ધનના ઘમંડમાં પૂજા કરે છે. બીજી, કુટિલ ચરિત્રવાળી સ્ત્રી, જે મનથી અશુદ્ધ રહીને દીવો પ્રગટાવે છે. અને ત્રીજી, અકૃતજ્ઞ સ્ત્રી, જે પતિના શ્રમ અને સમર્પણનો આદર કરતી નથી. આ ત્રણેય સ્ત્રીઓ જો દિવાળી પૂજામાં ભાગ લે તો લક્ષ્મીજી પ્રસન્ન થતી નથી, પરંતુ ક્રોધિત થઈને ઘર પર દુર્ભાગ્ય વરસાવે છે. શિવજીના આ વચન સાંભળીને પાર્વતીજી ચકિત થઈ ગઈ. તેમણે કહ્યું કે હે મહાદેવ, શું આ માત્ર ઉપદેશ છે કે કોઈ પ્રાચીન ઉદાહરણ પણ છે? ત્યારે શિવજી બોલ્યા કે હે ગૌરી, હું તને ત્રણ કથાઓ કહું છું. એક રાજકુમારીની, એક વેપારીની પત્નીની અને એક ગરીબ ગૃહિણીની. આ ત્રણેય કથાઓમાં તું જોઈશ કે કેવી રીતે અહંકાર, અશુદ્ધિ અને અકૃતજ્ઞતા સ્ત્રીના જીવનને નાશ તરફ લઈ જાય છે. આ કથાઓ માત્ર ઉપદેશ નથી, પરંતુ માનવજાત માટે ચેતવણી છે. મિત્રો, કાશી નગરીના પવિત્ર તટ પર શિવજી પાર્વતીજીને કહેવા લાગ્યા કે હે ગૌરી, સૌપ્રથમ હું તને એક રાજકુમારીની કથા કહું છું, જે અહંકારના કારણે પોતાના પતિ અને રાજ્ય બંને ગુમાવી બેઠી. પ્રાચીન સમયમાં વિદર્ભ નામનું એક સમૃદ્ધ રાજ્ય હતું. ત્યાં રાજા વિરાટસેન પોતાની પુત્રી સુમતિ પર અત્યંત ગર્વ કરતા, કારણ કે તે અદ્વિતીય સૌંદર્ય અને અતિશય ધનની માલિક હતી. બાળપણથી જ એને લાગતું કે જગતમાં તેના સમાન કોઈ નથી. તેના પગલાં જ્યાં પડે ત્યાં સુગંધ ફેલાય, તેના વસ્ત્રો સોનાના તારથી કઢાયેલા હોય અને તેના આભૂષણો ચમકતા સૂર્યને પણ મલિન કરી દે. પરંતુ આ સૌંદર્ય અને વૈભવ સાથે તેના હૃદયમાં અહંકારનો ઝેર ઘૂસી ગયો હતો.
તે પોતાના સેવકોને અપમાન કરતી, ગરીબોને તિરસ્કાર કરતી અને દેવપૂજાને માત્ર દેખાવ માટે કરતી. જ્યારે દિવાળીની રાત્રિ આવી ત્યારે સમગ્ર રાજ્યમાં દેવડાઓ પ્રગટાવાયા. લોકો લક્ષ્મીજીની આરાધના કરવા લાગ્યા, પરંતુ સુમતીએ પોતાના મહેલમાં હજારો દીવા પ્રગટાવ્યા, માત્ર એ બતાવવા કે તેના ઘરમાં કેટલું ધન છે. તેણે પૂજામાં મોતી અને હીરાથી સજાવટ કરી, પરંતુ મનમાં ભક્તિનો અણસાર પણ ન હતો. તે પોતાના સૌંદર્ય અને વૈભવનું પ્રદર્શન કરવા જ પૂજા કરતી હતી. તેના પતિ રાજકુમાર ચંદ્રવર્મા ભક્તિપૂર્ણ સ્વભાવના હતા. તેમણે વારંવાર સુમતીને સમજાવ્યું કે હે પ્રિયે, પૂજા હૃદયથી થવી જોઈએ. લક્ષ્મીજીને દેખાવ ગમતો નથી. પરંતુ સુમતી હસીને કહેતી, મારા સૌંદર્ય અને ધનની સામે દેવી લક્ષ્મી પણ મોહિત થઈ જશે. મને ભક્તિની જરૂર નથી.
આ અહંકારના કારણે લક્ષ્મીજી ક્રોધિત થઈ. પૂજાના દીવા એક પછી એક બુઝાઈ ગયા. મહેલમાં અંધકાર છવાઈ ગયો અને થોડા જ દિવસોમાં રાજ્ય પર દુશ્મનોનું આક્રમણ થયું. રાજા વિરાટસેન યુદ્ધમાં પરાજિત થયા, ચંદ્રવર્મા કેદ થઈ ગયા અને સુમતીનું વૈભવ ક્ષણમાં નાશ પામ્યું. તે જ સ્ત્રી, જે કદી હજારો દેવડાઓની ઝળહળમાં ગર્વ કરતી હતી, આજે અંધકારમય જંગલોમાં ભટકતી હતી. કોઈ તેને ઓળખતું ન હતું, કોઈ તેને આદર આપતું ન હતું. ત્યારે તેને સમજાયું કે અહંકારથી કરેલી પૂજા પાપરૂપ બની જાય છે. પરંતુ હવે બહુ મોડું થઈ ગયું હતું. શિવજી પાર્વતીજીને કહેવા લાગ્યા કે હે ગૌરી, આ કથા એ દર્શાવે છે કે અહંકારવાળી સ્ત્રી જો દિવાળી પૂજામાં ભાગ લે તો લક્ષ્મીજી પ્રસન્ન થતી નથી, પરંતુ ક્રોધિત થઈને ઘર અને રાજ્ય બંનેનો નાશ કરે છે. તેથી જે સ્ત્રી પોતાના સૌંદર્ય કે ધનના ઘમંડમાં પૂજા કરે છે તે ઘોર પાપની ભાગી બને છે અને તેના પતિ તથા પરિવાર પર દુર્ભાગ્ય વરસે છે. પાર્વતીજી આ કથા સાંભળીને વિચલિત થઈ ગઈ અને બોલી કે હે નાથ, અહંકાર તો માનવને અંધ બનાવે છે. શિવજી પાર્વતીજીને આગળ કહેવા લાગ્યા કે હે ગૌરી, હવે તું બીજી કથા સાંભળ, જે એક વેપારીની પત્ની વિશે છે, જેણે પોતાના અશુદ્ધ ચરિત્રના કારણે દિવાળી પૂજાને પાપરૂપ બનાવી દીધી. પ્રાચીન સમયમાં અયોધ્યા નગરીમાં ધનવાન વેપારી ધનપાલ રહેતો. તે અત્યંત શ્રદ્ધાળુ, દયાળુ અને સત્યનિષ્ઠ હતો. ગરીબોને દાન આપતો, મંદિરોમાં સેવા કરતો અને દરેક તહેવારને ભક્તિપૂર્વક ઉજવતો. પરંતુ તેની પત્ની સુલોચના મનથી અશુદ્ધ હતી. તે બહારના પુરુષો સાથે કુટિલ સંબંધો રાખતી, પતિના શ્રમથી કમાયેલું ધન વ્યર્થ વિલાસમાં વેડફતી અને ઘરમાં પવિત્રતા જાળવતી ન હતી. ધનપાલને વારંવાર લાગતું કે તેની પત્નીનું વર્તન યોગ્ય નથી, પરંતુ તે ધર્મપ્રેમી હોવાથી હંમેશા આશા રાખતો કે એક દિવસ સુલોચના સુધરી જશે. તેથી તે મૌન રહેતો અને પોતાના ધંધામાં વ્યસ્ત રહેતો. જ્યારે દિવાળીની રાત્રિ આવી ત્યારે ધનપાલે શ્રદ્ધાપૂર્વક લક્ષ્મી પૂજનની તૈયારી કરી. ઘીથી દીવા પ્રગટાવ્યા, મીઠાઈઓ બનાવી, ગરીબોને ભોજન કરાવ્યું. ઘરમાં પવિત્ર મંત્રોચ્ચાર ગુંજવા લાગ્યા. પરંતુ સુલોચના માત્ર દેખાવ માટે પૂજામાં બેસી. મનમાં પતિ પ્રત્યે અવિશ્વાસ અને પરસ્ત્રી ગમનની વૃત્તિ રાખી તે દીવો પ્રગટાવતી હતી, પરંતુ તેના હૃદયમાં અંધકાર છવાયેલો હતો. પૂજાના સમયે તે મનમાં વિચારી રહી હતી કે પૂજા પૂરી થયા પછી તે પોતાના ગુપ્ત પ્રેમી સાથે મળશે. આ વિચારો સાથે તે દીવો પ્રગટાવતી હતી, પરંતુ લક્ષ્મીજીને આ અશુદ્ધિ સહન ન થઈ. પૂજાના દીવા અચાનક બુઝાઈ ગયા. ઘરમાં અશાંતિ ફેલાઈ. ધનપાલ ચકિત થઈ ગયો. તેને સમજાયું કે કંઈક અશુદ્ધિ થઈ છે, પરંતુ તે પોતાની પત્ની પર શંકા નહોતો કરતો. તેણે ફરીથી દીવો પ્રગટાવ્યો, મંત્રોચ્ચાર કર્યો, પરંતુ દીવો ફરી બુઝાઈ ગયો. આ દ્રશ્ય જોઈને ધનપાલનું હૃદય દુઃખથી ભરાઈ ગયું. તેણે લક્ષ્મીજીને પ્રાર્થના કરી કે હે માતા, જો મારી ભક્તિમાં કોઈ ખામી હોય તો મને ક્ષમા કરજો. પરંતુ લક્ષ્મીજીના ક્રોધનું કારણ તેની પત્નીનું અશુદ્ધ મન હતું. થોડા જ દિવસોમાં ધનપાલના ધંધામાં નુકસાન થવા લાગ્યું. વેપારમાં ખોટ પડી, માલ સામાન ચોરાઈ ગયો, દેવું વધ્યું અને થોડા જ સમયમાં તે ગરીબીમાં ધકેલાઈ ગયો. જે ઘરમાં કદી વૈભવ હતું ત્યાં હવે અન્નના દાણામાંથી તરસવું પડતું હતું. સંતાનોને ભોજન માટે રડવું પડતું હતું અને સુલોચના, જે કદી વૈભવમાં મસ્ત હતી, આજે ભિક્ષા માગવા મજબૂર થઈ ગઈ.
પરંતુ તેના મનમાં અહંકાર અને કુટિલતા એટલી હતી કે તેણે પોતાના પતિને જ દોષ આપ્યો. તે કહેતી કે તમે જ અયોગ્ય છો, તમારી ભક્તિ નિષ્ફળ છે, તેથી ઘર બરબાદ થયું. પરંતુ ધનપાલ જાણતો હતો કે સત્ય કંઈક બીજું છે. તેણે મૌન ધારણ કર્યું અને લક્ષ્મીજીની આરાધના ચાલુ રાખી. એક દિવસ સુલોચનાનો ગુપ્ત સંબંધ જાહેર થઈ ગયો. સમગ્ર નગરી તેસે તિરસ્કાર કર્યો. લોકો કહેવા લાગ્યા કે આ સ્ત્રીના અશુદ્ધ ચરિત્રના કારણે જ ધનપાલનું ઘર બરબાદ થયું અને તે સમાજમાંથી તિરસ્કૃત થઈ ગઈ.
ત્યારે તેને સમજાયું કે તેના કુટિલ ચરિત્રના કારણે જ લક્ષ્મીજી ક્રોધિત થઈ હતી. પરંતુ હવે બહુ મોડું થઈ ગયું હતું. તેના પતિએ તેને ત્યજી દીધું, સંતાનો તેને છોડીને ચાલ્યા ગયા અને તે એકલી જંગલોમાં ભટકતી રહી, પોતાના પાપો માટે પસ્તાવતી રહી. શિવજી પાર્વતીજીને સમજાવતા બોલ્યા, હે ગૌરી, આ કથા એ દર્શાવે છે કે જો સ્ત્રી મનથી અશુદ્ધ રહીને દિવાળી પૂજામાં બેસે તો લક્ષ્મીજી પ્રસન્ન થતી નથી, પરંતુ ક્રોધિત થઈને ઘરનો ધંધો અને સુખ શાંતિ નાશ કરે છે. પૂજા માત્ર દીવો પ્રગટાવવાથી કે મીઠાઈ વહેંચવાથી પૂર્ણ થતી નથી. પૂજા ત્યારે જ ફળ આપે છે જ્યારે મન શુદ્ધ હોય, ચિત્ત નિષ્ઠાવાન હોય અને પતિ પરિવાર પ્રત્યે વિશ્વાસ હોય. કુટિલ ચરિત્રવાળી સ્ત્રી જો પૂજામાં બેસે તો તે ઘોર પાપની ભાગી બને છે અને તેના પતિ તથા સંતાનો પર દુર્ભાગ્ય વરસે છે. તેથી હે પાર્વતી, સ્ત્રી માટે મનની શુદ્ધિ સર્વોપરી છે, કારણ કે લક્ષ્મીજીને ભક્તિમાં દેખાવ નહીં, પરંતુ હૃદયની નિષ્ઠા ગમે છે. પાર્વતીજી આ કથા સાંભળીને બોલી, હે નાથ, ખરેખર મનની શુદ્ધિ વિના કોઈ વિધિ સફળ થતી નથી. શિવજી પાર્વતીજીને આગળ કહેવા લાગ્યા, હે ગૌરી, હવે તું ત્રીજી કથા સાંભળ, જે એક ગરીબ ગૃહિણી વિશે છે, જેણે પોતાના પતિના શ્રમ અને સમર્પણનો આદર ન કર્યો અને અકૃતજ્ઞતાના કારણે દિવાળી પૂજાને પાપરૂપ બનાવી દીધી. પ્રાચીન સમયમાં અવંતી નગરીમાં એક ગરીબ બ્રાહ્મણ વસતો હતો. તેનું નામ સુદામા હતું. તે અત્યંત શ્રદ્ધાળુ, સત્યનિષ્ઠ અને મહેનતુ હતો. દિવસભર યજ્ઞોપવિત ધારણ કરીને ભિક્ષા માંગતો, જે મળે તેનાથી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો. પરંતુ તેની પત્ની કુમુદિની સ્વભાવે અકૃતજ્ઞ હતી. પતિના શ્રમને કદી માન આપતી ન હતી. હંમેશા ફરિયાદ કરતી કે તમે કદી ધન કમાઈ શકતા નથી, બીજા પુરુષોની જેમ વૈભવ નથી લાવી શકતા. તે પતિને અપમાન કરતી, તેના પર ગુસ્સો કરતી અને ઘરમાં અશાંતિ ફેલાવતી. જ્યારે દિવાળીની રાત્રિ આવી ત્યારે સુદામાએ શ્રદ્ધાપૂર્વક લક્ષ્મી પૂજનની તૈયારી કરી. ભિક્ષામાં મળેલા થોડા ચોખા, થોડું ઘી અને એક નાનો દીવો લઈને તેણે પૂજાનું સ્થાન સજાવ્યું. મનમાં આનંદ હતો કે આજે લક્ષ્મીજી મારા ઘરમાં પધારશે, પરંતુ કુમુદિનીએ તેને અપમાનિત કર્યું. તે બોલી, આટલા નગણ્ય ચોખા અને નાનો દીવો લઈને તું દેવીને પ્રસન્ન કરવાનું વિચારે છે? તારા જેવા ગરીબને લક્ષ્મીજી કદી પ્રસન્ન નહીં થાય. અને ગુસ્સામાં પૂજાની સામગ્રી ફેંકી દીધી.
સુદામાનું હૃદય દુઃખથી ભરાઈ ગયું. તેણે લક્ષ્મીજીને પ્રાર્થના કરી કે હે માતા, મારી ભક્તિ સ્વીકારજો, ભલે મારી પત્ની અકૃતજ્ઞ છે. પરંતુ લક્ષ્મીજીને આ વર્તન સહન ન થયું. પૂજાનો દીવો બુઝાઈ ગયો, ઘરમાં અંધકાર છવાઈ ગયો અને થોડા જ દિવસોમાં સુદામા ગંભીર બીમારીમાં પીડાવા લાગ્યો. ભિક્ષા માટે બહાર જઈ શકતો ન હતો. સંતાનો ભૂખ્યા રહેતા અને કુમુદિની, જે કદી પતિને અપમાન કરતી હતી, આજે પોતે ભિક્ષા માંગવા મજબૂર થઈ ગઈ. પરંતુ તેના મનમાં અકૃતજ્ઞતા એટલી હતી કે તેણે પતિને જ દોષ આપ્યો. તે કહેતી, તમે જ અયોગ્ય છો, તમારી ભક્તિ નિષ્ફળ છે. પરંતુ સત્ય એ હતું કે તેના પોતાના અકૃતજ્ઞ સ્વભાવના કારણે જ લક્ષ્મીજી ક્રોધિત થઈ હતી. આખરે એક દિવસ કુમુદિનીએ પોતાના પાપોનો સ્વીકાર કર્યો. તે રડીને બોલી, હે પતિ, મેં તમારું અપમાન કર્યું, તમારું શ્રમ માન્યું નહીં, તેથી જ લક્ષ્મીજી ક્રોધિત થઈ. હવે મને ક્ષમા કરજો. પરંતુ હવે બહુ મોડું થઈ ગયું હતું. સુદામા મૃત્યુશૈયા પર હતા. તેમણે અંતિમ શ્વાસે કહ્યું કે હે દેવી, મારી પત્નીને ક્ષમા કરજો અને પ્રાણ ત્યાગ્યા. કુમુદિની એકલી રહી ગઈ, સંતાનો વિખેરાઈ ગયા અને તે આખું જીવન પસ્તાવામાં વિતાવતી રહી. શિવજી પાર્વતીજીને સમજાવતા બોલ્યા, હે ગૌરી, આ કથા એ દર્શાવે છે કે અકૃતજ્ઞ સ્ત્રી જો દિવાળી પૂજામાં બેસે તો લક્ષ્મીજી પ્રસન્ન થતી નથી, પરંતુ ક્રોધિત થઈને ઘર પર દુર્ભાગ્ય વરસાવે છે. પતિના શ્રમ અને સમર્પણનો આદર કરવો એ સ્ત્રીનું પ્રથમ કર્તવ્ય છે. જો તે આદર ન કરે તો પૂજા નિષ્ફળ બને છે. અકૃતજ્ઞતા એવો દોષ છે જે ઘરમાંથી સમૃદ્ધિ, શાંતિ અને સુખને દૂર કરી દે છે. તેથી હે પાર્વતી, સ્ત્રી માટે આદર અને આભાર ભાવ સર્વોપરી છે, કારણ કે લક્ષ્મીજીને ભક્તિમાં દેખાવ નહીં, પરંતુ હૃદયની કૃતજ્ઞતા ગમે છે. પાર્વતીજી આ કથા સાંભળીને બોલી, હે નાથ, ખરેખર મનની શુદ્ધિ વિના કોઈ વિધિ સફળ થતી નથી. શિવજી પાર્વતીજીને આગળ કહેવા લાગ્યા, હે ગૌરી, હવે તું ત્રીજી કથા સાંભળ. પ્રથમ કથામાં રાજકુમારી સુમતી અહંકારના કારણે દિવાળી પૂજાને માત્ર દેખાવનું સાધન બનાવી દીધી. તેણે પોતાના સૌંદર્ય અને ધનના ઘમંડમાં પૂજા કરી, પરંતુ ભક્તિ વિના કરેલી પૂજા લક્ષ્મીજીને પ્રસન્ન કરી શકી નહીં. પરિણામે તેનું રાજ્ય નાશ પામ્યો અને પતિ કેદ થયો. બીજી કથામાં સુલોચના નામની વેપારીની પત્નીએ કુટિલ ચરિત્રના કારણે પૂજાને પાપરૂપ બનાવી. તે મનથી અશુદ્ધ રહીને દીવો પ્રગટાવતી હતી, પરંતુ તેના હૃદયમાં પતિ પ્રત્યે અવિશ્વાસ અને પરસ્ત્રી ગમનની વૃત્તિ હતી, જેના કારણે લક્ષ્મીજી ક્રોધિત થઈ અને ધનપાલનો ધંધો બરબાદ થયો. આખું કુટુંબ દુઃખી થયું. ત્રીજી કથામાં કુમુદિની નામની ગરીબ ગૃહિણી અકૃતજ્ઞ સ્વભાવની હતી. તેણે પોતાના પતિના શ્રમ અને સમર્પણનો આદર ન કર્યો, પૂજાની સામગ્રીનો અપમાન કર્યો, જેના કારણે લક્ષ્મીજી પ્રસન્ન ન થઈ અને આખું ઘર દુર્ભાગ્યમાં ગરકાવ થઈ ગયું. હે પાર્વતી, આ ત્રણેય કથાઓનો સાર એ છે કે દિવાળી પૂજા માત્ર વિધિ નથી, એ જીવનનો પાઠ છે. અહંકાર, અશુદ્ધિ અને અકૃતજ્ઞતા, આ ત્રણ દુર્ગુણો જો સ્ત્રીના હૃદયમાં હોય તો પૂજા નિષ્ફળ બને છે.
લક્ષ્મીજી પ્રસન્ન થતી નથી, પરંતુ ક્રોધિત થઈને ઘર પર દુર્ભાગ્ય વરસાવે છે.
અહંકારવાળી સ્ત્રી પોતાના સૌંદર્ય અને ધનના ઘમંડમાં પૂજા કરે છે, પરંતુ લક્ષ્મીજીને ભક્તિમાં નમ્રતા ગમે છે. કુટિલ ચરિત્રવાળી સ્ત્રી મનથી અશુદ્ધ રહીને પૂજા કરે છે, પરંતુ લક્ષ્મીજીને શુદ્ધ ચિત્ત ગમે છે. અકૃતજ્ઞ સ્ત્રી પતિના શ્રમનો આદર કરતી નથી, પરંતુ લક્ષ્મીજીને આદર અને આભાર ભાવ ગમે છે. તેથી એ ગૌરી, સ્ત્રી માટે આ ત્રણ ગુણો અનિવાર્ય છે: નમ્રતા, શુદ્ધિ અને કૃતજ્ઞતા. જે સ્ત્રી આ ત્રણ ગુણોને ધારણ કરીને દિવાળી પૂજામાં બેસે છે, તેના ઘરમાં લક્ષ્મીજી સદાય વસે છે. સમૃદ્ધિ, શાંતિ અને સુખ કદી દૂર નથી થતા. પરંતુ જે સ્ત્રી આ ત્રણ દુર્ગુણો સાથે પૂજા કરે છે, તે ઘોર પાપની ભાગી બને છે અને તેના પતિ તથા સંતાનો પર દુર્ભાગ્ય વરસે છે. હે પાર્વતી, આ કથાઓ માનવજાતને ચેતવણી આપે છે કે પૂજા માત્ર દીવો પ્રગટાવવાનો ઉત્સવ નથી, એ તો અંતરાત્માને પ્રકાશિત કરવાનો પ્રસંગ છે. જો અંતરાત્મા અંધકારમય હોય તો હજારો દીવા પણ નિષ્ફળ છે, પરંતુ જો અંતરાત્મા શુદ્ધ હોય તો એક નાનો દીવો પણ લક્ષ્મીજીને પ્રસન્ન કરી શકે છે. તેથી હે ગૌરી, આ ત્રણેય કથાઓનો સાર એ છે કે દિવાળી પૂજામાં ભક્તિ, નમ્રતા, શુદ્ધિ અને કૃતજ્ઞતા હોવી જ જોઈએ, નહીં તો પૂજા પાપરૂપ બની જાય છે. પાર્વતીજી આ સાર સાંભળીને બોલી, હે નાથ, ખરેખર આ કથાઓ માનવજાત માટે માર્ગદર્શનરૂપ છે. હવે મને કહો કે જો કોઈ સ્ત્રી ભૂલથી આ દુર્ગુણોમાં ફસાઈ જાય તો શું તેને મુક્તિ મળી શકે? શિવજી પાર્વતીજીને આગળ કહેવા લાગ્યા, હે ગૌરી, હવે હું તને એક એવી કથા કહું છું જે દર્શાવે છે કે જો કોઈ સ્ત્રી ભૂલથી અહંકાર, અશુદ્ધિ કે અકૃતજ્ઞતામાં ફસાઈ જાય તો પણ તે પ્રાયશ્ચિત અને સાચી ભક્તિથી લક્ષ્મીજીને પ્રસન્ન કરી શકે છે. પ્રાચીન સમયમાં વિજયનગર નામના એક નગરમાં એક સ્ત્રી વસતી હતી. તેનું નામ મંગલા હતું. તે સ્વભાવથી થોડું અહંકારી અને અકૃતજ્ઞતા હતી. પતિ ગરીબ હોવા છતાં તે હંમેશા ફરિયાદ કરતી કે મારા ભાગ્યમાં સુખ નથી, મારા પતિ કદી ધન કમાઈ શકતા નથી. અને દિવાળી પૂજામાં પણ તે મનથી ભક્તિ કરતી ન હતી, માત્ર દેખાવ માટે દીવો પ્રગટાવતી હતી. એક વર્ષ દિવાળીની રાત્રે તેણે પતિ દ્વારા લાવેલી નાની સામગ્રીનું અપમાન કર્યું. બોલી, આટલા નગણ્ય દીવા અને થોડા ચોખાથી લક્ષ્મીજી પ્રસન્ન થશે? અને ગુસ્સામાં પૂજાની સામગ્રી ફેંકી દીધી, જેના કારણે લક્ષ્મીજી ક્રોધિત થઈ અને ઘરમાં અશાંતિ ફેલાઈ. પતિ બીમાર પડ્યો, સંતાનો ભૂખ્યા રહેવા લાગ્યા અને મંગલાને સમજાયું કે તેના અકૃતજ્ઞ સ્વભાવના કારણે જ આ દુર્ભાગ્ય આવ્યું છે. તે રડીને પતિ પાસે ગઈ અને બોલી, હે સ્વામી, મેં તમારું અપમાન કર્યું, તમારો શ્રમ માન્યો નહીં, તેથી જ લક્ષ્મીજી ક્રોધિત થઈ. હવે મને ક્ષમા કરજો. પતિએ તેને ક્ષમા કરી અને કહ્યું, જો તું સાચા હૃદયથી પ્રાયશ્ચિત કરશે તો લક્ષ્મીજી ફરી પ્રસન્ન થશે.
ત્યારબાદ મંગલાએ ઉપવાસ કર્યો, ગરીબોને ભોજન કરાવ્યું, પતિના પગે પડીને ક્ષમા માંગી અને દિવાળીની રાત્રે એક નાનો દીવો પ્રગટાવીને રડીને પ્રાર્થના કરી, હે માતા લક્ષ્મી, હું ભૂલ કરી, પરંતુ હવે સાચા હૃદયથી તારી આરાધના કરું છું. કૃપા કરીને મને ક્ષમા કરજો. તેની આ નિષ્ઠા જોઈને લક્ષ્મીજી પ્રસન્ન થઈ અને ઘરમાં પ્રકાશ છવાઈ ગયો. પતિની બીમારી દૂર થઈ, ધંધામાં ધીમે ધીમે વૃદ્ધિ થવા લાગી અને સંતાનો સુખી થયા. મંગલાએ ત્યારથી કદી અકૃતજ્ઞતા ન કરી. હંમેશા પતિના શ્રમનો આદર કર્યો અને ભક્તિપૂર્વક પૂજા કરી. શિવજી પાર્વતીજીને સમજાવતા બોલ્યા, હે ગૌરી, આ કથા એ દર્શાવે છે કે જો કોઈ સ્ત્રી ભૂલથી પણ અહંકાર, અશુદ્ધિ કે અકૃતજ્ઞતામાં ફસાઈ જાય, તો પણ તે પ્રાયશ્ચિત, આદર અને સાચી ભક્તિથી લક્ષ્મીજીને પ્રસન્ન કરી શકે છે. દેવતાઓને દેખાવ નહીં, પરંતુ હૃદયની નિષ્ઠા ગમે છે અને જે સ્ત્રી સાચા હૃદયથી ક્ષમા માંગે છે તેને લક્ષ્મીજી કદી ત્યજી દેતી નથી. પાર્વતીજી આ કથા સાંભળીને પ્રસન્ન થઈ અને બોલી, હે નાથ, ખરેખર પ્રાયશ્ચિત એ માનવ માટે મુક્તિનો માર્ગ છે. હવે મને આગળની વાત કહો, જેથી હું આ રહસ્યને સંપૂર્ણ રીતે સમજી શકું. શિવજી પાર્વતીજીને આગળ કહેવા લાગ્યા, હે ગૌરી, હવે તું દિવાળી પૂજાનું સાચું મહાત્મય સાંભળ, કારણ કે આ પૂજા માત્ર દીવો પ્રગટાવવાનો ઉત્સવ નથી, પરંતુ માનવના અંતરાત્માને પ્રકાશિત કરવાનો પ્રસંગ છે. જ્યારે કાર્તિક અમાવસ્યાની રાત્રિ આવે છે, ત્યારે સમગ્ર જગત અંધકારમાં ગરકાવ થઈ જાય છે. એ સમયે દીવો પ્રગટાવવાનો અર્થ એ છે કે મનુષ્ય પોતાના હૃદયના અંધકારને દૂર કરે અને ભક્તિનો પ્રકાશ પ્રગટાવે. લક્ષ્મીજી એ સમૃદ્ધિ, શાંતિ અને સુખની દેવી છે, પરંતુ તેઓ માત્ર તે ઘરમાં વસે છે જ્યાં શુદ્ધિ, આદર અને કૃતજ્ઞતા હોય, જ્યાં પતિ પત્ની પરસ્પર સન્માન કરે, જ્યાં ગરીબોને દાન આપવામાં આવે, જ્યાં અહંકારને સ્થાન ન હોય. હે પાર્વતી, દિવાળી પૂજામાં દીવો માત્ર તેલ અને વાટથી નહીં, પરંતુ શુદ્ધ ભાવનાથી પ્રગટાવવો જોઈએ, કારણ કે જો મન અશુદ્ધ હોય તો હજારો દીવા પણ નિષ્ફળ છે, પરંતુ જો મન શુદ્ધ હોય તો એક નાનો દીવો પણ લક્ષ્મીજીને પ્રસન્ન કરી શકે છે. પૂજામાં ઘરની સફાઈ કરવાનો અર્થ માત્ર ધૂળ દૂર કરવું નથી, પરંતુ મનના કલંકને દૂર કરવું છે. મીઠાઈ બનાવવાનો અર્થ માત્ર સ્વાદ નથી, પરંતુ મીઠાશથી ભરેલું વર્તન છે. ફટાકડા ફોડવાનો અર્થ માત્ર આનંદ નથી,
પરંતુ દુર્ગુણોના નાશનો પ્રતીક છે. હે ગૌરી, દિવાળી પૂજાનું મહાત્મ્ય એ છે કે મનુષ્ય પોતાના જીવનમાંથી અહંકાર, અશુદ્ધિ અને અકૃતજ્ઞતા દૂર કરે અને નમ્રતા, શુદ્ધિ અને કૃતજ્ઞતા ધારણ કરે.
જે ઘરમાં સ્ત્રી પતિના શ્રમનો આદર કરે છે, મનથી શુદ્ધ રહીને ભક્તિ કરે છે અને અહંકાર છોડીને નમ્રતાથી પૂજા કરે છે, ત્યાં લક્ષ્મીજી સદાય વસે છે. પરંતુ જે ઘરમાં આ ગુણોનો અભાવ હોય ત્યાં લક્ષ્મીજી ટકતી નથી. હે પાર્વતી, દિવાળી પૂજાનું મહાત્મ્ય એ છે કે આ રાત્રે મનુષ્ય પોતાના જીવનનું મૂલ્યાંકન કરે, પોતાના પાપોનું પ્રાયશ્ચિત કરે, ગરીબોને દાન આપે, પરિવાર સાથે પ્રેમથી રહે અને દેવીઓ દેવતાઓની ભક્તિ કરે. આ રીતે દિવાળી પૂજા માત્ર એક તહેવાર નહીં, પરંતુ જીવનને શુદ્ધ બનાવવાનો અવસર છે. તેથી હે ગૌરી, જે મનુષ્ય આ પૂજાનું સાચું મહાત્મ્ય સમજે છે તે કદી દુર્ભાગ્યમાં ગરકાવ થતો નથી. તેના ઘરમાં લક્ષ્મીજી સદાય વસે છે અને જે આ પૂજાને માત્ર દેખાવ માટે કરે છે તે ઘોર પાપનો ભાગી બને છે. પાર્વતીજી આ મહાત્મ્ય સાંભળીને પ્રસન્ન થઈ અને બોલી, હે નાથ, ખરેખર દિવાળી પૂજા માનવ માટે જીવનનો પાઠ છે. હવે મને કહો કે પુરુષો માટે શું નિયમ છે? કારણ કે સ્ત્રીઓ માટે તમે ત્રણ દુર્ગુણો સમજાવ્યા, તો પુરુષો માટે કયા કર્તવ્ય છે? શિવજી પાર્વતીજીને આગળ કહેવા લાગ્યા, હે ગૌરી, તું અત્યાર સુધી ત્રણેય કથાઓ અને તેમનો સાર સાંભળી, તેમજ પ્રાયશ્ચિત અને દિવાળી પૂજાનું મહાત્મ્ય પણ જાણી લીધું. પરંતુ હવે તારા હૃદયમાં એક નવો પ્રશ્ન ઉદ્ભવ્યો છે અને તે પ્રશ્ન યોગ્ય છે, કારણ કે તું માત્ર સ્ત્રીઓ માટે નહીં, પરંતુ પુરુષો માટે પણ નિયમો જાણવા માંગે છે. તું પૂછે છે કે પુરુષો માટે શું કર્તવ્ય છે? કારણ કે સ્ત્રીઓ માટે મેં ત્રણ દુર્ગુણો સમજાવ્યા, અહંકાર, અશુદ્ધિ અને અકૃતજ્ઞતા. તો પુરુષો માટે કયા દોષો છે જે તેમને દિવાળી પૂજામાંથી દૂર રાખે છે? સાંભળ હે ગૌરી, પુરુષ માટે પણ ત્રણ મુખ્ય કર્તવ્ય છે. જો તે કર્તવ્યનું પાલન ન કરે તો પૂજા નિષ્ફળ બને છે. પ્રથમ કર્તવ્ય છે સ્ત્રીનો આદર, કારણ કે જે પુરુષ પોતાની પત્નીનો અપમાન કરે છે, તેને તિરસ્કારે છે, તેના શ્રમ અને સમર્પણને માન આપતો નથી, તે ભલે હજારો દીવા પ્રગટાવે, લક્ષ્મીજી પ્રસન્ન થતી નથી. બીજું કર્તવ્ય છે સત્યનિષ્ઠા, કારણ કે જે પુરુષ વેપારમાં, ધંધામાં કે જીવનમાં અસત્યનો આશરો લે છે, છેતરપિંડી કરે છે, લોભમાં ફસાય છે, તે ભલે પૂજામાં 100 મણ ઘીનો દીવો પ્રગટાવે, પરંતુ લક્ષ્મીજી તેને ત્યજી દે છે. ત્રીજું કર્તવ્ય છે દાન અને કરુણા, કારણ કે જે પુરુષ ગરીબોને દાન આપતો નથી, જરૂરિયાતમંદોને મદદ કરતો નથી, માત્ર પોતાના વૈભવમાં મસ્ત રહે છે, તે ભલે પૂજામાં સોનાના દીવા પ્રગટાવે, પરંતુ લક્ષ્મીજી તેના ઘરમાં ટકતી નથી. હે ગૌરી, પુરુષ માટે આ ત્રણ ગુણો અનિવાર્ય છે: સ્ત્રીનો આદર, સત્યનિષ્ઠા અને દાનભાવ. જે પુરુષ આ ગુણો ધારણ કરીને દિવાળી પૂજામાં બેસે છે તેના ઘરમાં લક્ષ્મીજી સદાય વસે છે. પરંતુ જે પુરુષ આ ગુણો વિના પૂજા કરે છે તે ઘોર પાપનો ભાગી બને છે.
હે ગૌરી, આ રીતે સ્ત્રી અને પુરુષ બંને માટે નિયમો છે. સ્ત્રી માટે નમ્રતા, શુદ્ધિ અને કૃતજ્ઞતા અને પુરુષ માટે આદર, સત્ય અને દાનભાવ. જ્યારે પતિ પત્ની બંને આ ગુણો ધારણ કરીને દિવાળી પૂજામાં બેસે છે, ત્યારે તે ઘર દેવલોક સમાન બની જાય છે. ત્યાં લક્ષ્મીજી સદાય વસે છે. સમૃદ્ધિ, શાંતિ અને સુખ કદી દૂર નથી થતા. પરંતુ જો પતિ પત્નીમાંથી કોઈ પણ આ ગુણો વિના પૂજા કરે તો પૂજા અધૂરી રહે છે, લક્ષ્મીજી પ્રસન્ન થતી નથી. હે ગૌરી, આ જ કારણ છે, દિવાળી પૂજા માત્ર એક વિધિ નથી, એ તો પતિ પત્ની વચ્ચેના પરસ્પર સન્માન, વિશ્વાસ અને પ્રેમનો ઉત્સવ છે. જે ઘરમાં આ ત્રિવિધ ગુણો હોય છે ત્યાં લક્ષ્મીજી સદાય વસે છે અને જે ઘરમાં આ ગુણોનો અભાવ હોય છે ત્યાં કદી સમૃદ્ધિ ટકતી નથી. પાર્વતીજી આ ઉત્તર સાંભળીને પ્રસન્ન થઈ અને બોલી, હે નાથ, ખરેખર આ ઉપદેશ માનવજાત માટે માર્ગદર્શન રૂપ છે. હવે મને કહો કે આ કથાનો અંતિમ ઉપસંહાર શું છે, જેથી હું તેને જગતમાં પ્રસારિત કરી શકું. શિવજી પાર્વતીજીને અંતે કહેવા લાગ્યા, હે ગૌરી, આ કથા માત્ર 3 સ્ત્રીઓની ભૂલો કે તેમના પતન વિશે નથી, પરંતુ સમગ્ર માનવજાત માટે એક શાશ્વત સંદેશ છે. અહંકારવાળી રાજકુમારી સુમતીએ પોતાના સૌંદર્ય અને ધનના ઘમંડમાં પૂજા કરી, પરંતુ ભક્તિ વિના કરેલી પૂજા લક્ષ્મીજીને પ્રસન્ન કરી શકી નહીં અને તેનું રાજ્ય નાશ પામ્યું. કુટિલ ચરિત્રવાળી સુલોચનાએ મનથી અશુદ્ધ રહીને પૂજા કરી, પરંતુ તેના અવિશ્વાસ અને પરસ્ત્રીગમનની વૃત્તિએ લક્ષ્મીજીને ક્રોધિત કરી અને તેના પતિનો ધંધો બરબાદ થયો. અકૃતજ્ઞ કુમુદિનીએ પોતાના પતિના શ્રમનો આદર ન કર્યો, પૂજાની સામગ્રીનો અપમાન કર્યો, જેના કારણે લક્ષ્મીજી પ્રસન્ન ન થઈ અને આખું ઘર દુર્ભાગ્યમાં ગરકાવ થઈ ગયું. પરંતુ મંગલા જેવી સ્ત્રીએ પ્રાયશ્ચિત કરીને, સાચા હૃદયથી ક્ષમા માંગીને અને ભક્તિપૂર્વક પૂજા કરીને લક્ષ્મીજીને પ્રસન્ન કરી, જેના કારણે તેના ઘરમાં ફરી સમૃદ્ધિ પરત આવી. હે ગૌરી, આ કથાઓનો ઉપસંહાર એ છે કે દિવાળી પૂજા માત્ર વિધિ નથી, એ તો જીવનનો પાઠ છે. અહંકાર, અશુદ્ધિ અને અકૃતજ્ઞતા, આ 3 દુર્ગુણો જો સ્ત્રીના હૃદયમાં હોય તો પૂજા નિષ્ફળ બને છે અને પુરુષ માટે પણ આદર, સત્યનિષ્ઠા અને દાનભાવ વિના પૂજા અધૂરી રહે છે. જ્યારે પતિ પત્ની બંને આ ગુણો ધારણ કરીને દિવાળી પૂજામાં બેસે છે, ત્યારે તે ઘર દેવલોક સમાન બની જાય છે. ત્યાં લક્ષ્મીજી સદાય વસે છે. સમૃદ્ધિ, શાંતિ અને સુખ કદી દૂર નથી થતા.
પરંતુ જો પતિ પત્નીમાંથી કોઈ પણ આ ગુણો વિના પૂજા કરે તો પૂજા અધૂરી રહે છે. લક્ષ્મીજી પ્રસન્ન થતી નથી.
હે ગૌરી, આ કથાનો ઉપસંહાર એ છે કે દિવાળી પૂજામાં ભક્તિ, નમ્રતા, શુદ્ધિ, કૃતજ્ઞતા, આદર, સત્ય અને દાનભાવ હોવા જ જોઈએ, નહીં તો પૂજા પાપરૂપ બની જાય છે. પાર્વતીજી પ્રસન્ન થઈ અને બોલી, હે નાથ, આ કથા માનવજાત માટે શાશ્વત માર્ગદર્શન રૂપ છે. હું તેને જગતમાં પ્રસારિત કરીશ, જેથી દરેક સ્ત્રી પુરુષ આ ઉપદેશને જીવનમાં ધારણ કરે. ગંગાના તરંગો જાણે આ કથાના ઉપસંહારને સંગીત આપી રહ્યા હતા. આકાશના તારાઓ ઝળહળતા હતા અને દિવાળીની રાત્રિનું પવિત્ર વાતાવરણ આ શાશ્વત સંદેશને જગતમાં પ્રસારિત કરવા તૈયાર થઈ ગયું. મિત્રો, જો તમને આ કથા ગમી હોય તો તેને તમારા પરિવાર અને મિત્રો સાથે જરૂર શેર કરો, જેથી આ દિવાળીએ દરેક ઘરમાં નમ્રતા, શુદ્ધિ અને કૃતજ્ઞતાનો પ્રકાશ ફેલાય. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને કમેન્ટમાં લખો કે કથાનો કયો ભાગ તમને સૌથી વધારે સ્પર્શી ગયો.